ભૂલથી પણ પર્સમાં ક્યારેય ન રાખતા આ 4 વસ્તુઓ, નહીં તો દરિદ્રતા પીછો નહીં છોડે. ઘણીવાર એવું જોવા મળે છે કે સ્ત્રી અને પુરુષ બંને પોતાના પર્સમાં પૈસા સિવાય ઘણી બધી વસ્તુઓ રાખે છે, જેની તેમને ખાસ જરૂર હોતી નથી. વાસ્તુશાસ્ત્રમાં ઘણી બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો તેનું પાલન કરવામાં આવે તો જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જે લોકો વાસ્તુશાસ્ત્રમાં દર્શાવેલ વસ્તુઓની વિરુદ્ધ કામ કરે છે, તેમને સ્વાસ્થ્યથી લઈને પૈસા સુધીની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ મુજબ વાસ્તુશાસ્ત્રના ઘણા નિયમોનું પાલન કરીને ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવી શકાય છે. જો તમે આ નિયમોનું પાલન કરીને કામ કરો છો તો તમને આર્થિક ફાયદો થશે. જો વાસ્તુ અનુસાર વસ્તુઓનું પાલન ન કરવામાં આવે તો આર્થિક નુકસાન પણ થઈ શકે છે. 1. પર્સમાં ચાવી ન રાખો. પર્સમાં ચાવી બિલકુલ ન રાખો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં ચાવી રાખવી ખૂબ જ અશુભ છે. આમ કરવાથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે. 2. પર્સમાં પૂર્વજો અને દેવતાઓની તસવીરો ન રાખો. વાસ્તુ અનુસાર પર્સમાં પૂર્વજો અને દેવતાઓની તસવીરો ન રાખવી જોઈએ. આમ કરવાથી આર્થિક નુકસાન થઈ શકે છે. હિન્દુ ધર્મમાં પૂર્વજોને દેવતાઓની સમકક્ષ માનવામાં આવે છે, તેથી તેમને પર્સમાં રાખવું એ તેમનું અપમાન છે. તમારા પૂર્વજોના ફોટા યોગ્ય સ્થાનો પર મૂકીને તેમનું સન્માન કરો. 3. તમારા પર્સમાં ફાટેલા અથવા જૂના બિલ ન રાખો. ભૂલથી પણ જૂના બિલ તમારા પર્સમાં ન રાખો. આમ કરવાથી તમને આર્થિક નુકસાન થશે. વાસ્તુમાં આવું ન કરવાની સલાહ આપવામાં આવે છે. તે તમારા જીવનમાં નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. 4. પર્સમાં દવાઓ ન રાખો. ઘણીવાર લોકો પર્સમાં કેટલીક દવાઓ રાખીને ફરતા હોય છે, જેથી તેઓ જરૂરિયાતના સમય લઈ શકે. જો કે પર્સમાં દવાઓ રાખવાથી નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન મળે છે, એટલા માટે પર્સમાં દવાઓ રાખવાનું ટાળવું જોઈએ.